બાબરાના ઘુઘરાળા ગામે જેબલિયા પરિવારના કુળદેવી શ્રી મોમાઈ માતાજીના મંદિરે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ. બાબરામાં ઘુઘરાળા ગામે જેબલિયા પરિવારના કુળદેવી શ્રી મોમાઈ માતાજીના મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. અહીં ઘુઘરાળામાં જેબલિયા પરિવારના કુળદેવી મોમાઈ માતાજીનું નૂતન મંદિર પ્રાણ પ્રતિષ્ઠા યજ્ઞ, મહાઆરતી તેમજ મહાપ્રસાદ સહિતના દિવ્ય કાર્યક્રમો યોજાયા હતા. વાજતે ગાજતે માતાજીના ભવ્ય અને દિવ્ય સામૈયા કરી માતાજીની નિજ મંદિરમાં પધરામણી કરવામાં આવી હતી. અહીં મોટી સંખ્યામાં સમાજ, કુટુંબ અને સ્નેહીજનો અને મિત્રો તેમજ સ્થાનિક અગ્રણીઓ ઉપસ્થિત રહી માતાજીના રૂડા આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવી હતી.
હા, બોલ. હા.